મારી મેલડી દેવી દેવી. આ તો હે મારી કોરટ કાયદો, મારી મેલડી મેલડી મેલડી. આ તો મારું ભણતર ગણતર મારી મેલડી દેવી કહેવાય કહેવાય, મારા નકટી વાયના ટોડાની દેવી મેલડી મેલડી. આજમય ધવલ રેવા દે મારા ધવલા, નબરો ઓર તો મન મેલડીને લાવતો નહીં. આ તો હે મારી દુખિયા માણાની દેવી કહેવાય. આ તો મારા નકટી વાયના સીમાડાનું ધરમ મારી મેલડી મેલડી. આ રૂપિયા જોતા નથી, માયા જોતી નથી. દેખાડો દેખાડો મને નકટી વાયના ટોડાની મને મેલડી દેખાડો. આવા ગેલા. આ તો હે મારી વગડ ગોળીની રાઈફલ કહેવાય, ને ગમે ત્યાં યાદ કરો ત્યાં ભડાકા કરી નાખે, કરી નાખે, કરી નાખે મારી નકટી વાયના ટોડાની દેવી મેલડી. અરે બાપ, કદાચ દુનિયાની માઇલ પર કદાચ મારી મેલડી જેવું ધર્મ આવ્યું ને ગાડા, તમારો રાયતી રેવો વાળો ભાઈબંધ ની ક્યારેક તમને દગો દઈ જાય સાહેબ હો. અરે બાપ, એટલું નહીં, તમારો કદાચ માનો જૈનો ભાઈ હોયની ક્યારેક દગો દઈ જાય ને કદાચ મારી મેલડી માથે વિશ્વાસ રાખો અને દુનિયાની માઇલમાં ભાણા માણા કદાચ મારી મેલડી કે હું દગો દઉં ને એ તો મને નકટી વાયના ટોડે મને મેલડીને મેણું હોય બાપ હો.
આ આ આ આ તો એ મારો જીવતાનો જાનૈયો બને, આ મારી મેલડી મારો મર્યાનો કાંધિયો બની જાય, બની જાય મારી કળજુગની કારી નાગણી નાગણી. ભલો મારી નકટી વાયના ટોડાનું ધરમ મેલડી ભલો. એ બાપ, દુનિયાની માલમાં કદાચ મારી મેલડીની ભક્તિ કરી હોય અને મારી મેલડી તો એટલું કદાચ ભૂખો રાખું, ભોંય પથારી તારા શરીરની પાડ દઉં ખાર, પણ દુનિયાની માઇલપા એટલું કરતા કદાચ મને નકટી વાયના ટોડાની મેલડી નો છોડે તો જગતની માઇલપા કરી દઉં નિયાલ બાપો. સાહેબ, કદાચ મારા ભુવાએ ભક્તિ કરી હોય ને અને મારી મેલડી કે ભલા મારા જીવતાનો જાનેયો બનું અને મર્યા પછી જો કાંધ દેવા ન આવું તો હું કળજુગની કારી નાગણી મન મેલડીને મેણું હોય બાપો. જોજે એ મારી મેલડી દેવી, આ તારો માનવનો મેળો એક દી વિખાવા દેતી નહીં મારા કળજુગની કારી નાગણી નાગણી. જોજે તારા માનવનો મેળો વિખાવા દેશી, એ મારી મેલડી દેવી તને કોઈ માનશે નહીં મારો કંડિયાનો વ્યવહાર મારી દેવી. જોજો મારી વસતી મારી મેલડીના કયામાં ઉભા રહેજો, એક દી મેરિયા રાજા બનાવી રખડાવું નહીં તો, અરે એક દી રાજા બનાવી રખડાવું નહીં તેથી મને કંડિયાની એ મને કળજુગની કારી નાગની મને ધવલા મન મેલડીને કોણ માને. બોલ બોલ મારી આમાં બાપો દેવી બાપો બાપો દેવી બાપો.
બાપો બાપો વામડી મળી તારી એ દયાથી મારું ગાડું હાલે મારી મેલડી. મારી તું મોરસો દુનિયા ઓળખે, નકર યા રાખ ને મારી મેલડી દેવી કોણ ઓળખે? મારા નકટી વાયના તોડાનું ધર્મ મારી મેલડી મેલડી. ભલો આ મારી આંપના સીમાડાનું ધર્મ મેલડી ભલો. મારી તું મોરસો દુનિયા ઓળખે, હે નકર આવડી આ વસતીને મારી મેલડી દેવી કોણ ઓળખે? મોજ સરપંચ, મારી નકટી વાયના સીમાડાનું ધર્મ મારી મેલડી દેવી બોલે. માં કે મારી વસતી માં કે ઈ નો આપું તેથી મને કળજુગ નો રાજા મન મેલડી ને કોણ માને? અરે બાપ, દુનિયાની માલપા કોઈ કુંવાસી દીકરીએ મને કદાચ પાણી યારે દીવો કર્યો ને ગાડા, પોતાના ભાઈઓને હાહરિયાની માલપા પોકતા વાર લાગે, પોતાના બાપને પોકતા વાર લાગે ને, પણ દુનિયાની માલપા મારી મેલડીને 5 મિનિટ પોકતા વાર ન લાગે ગાડા હો. દુનિયાની માલપા કદાચ મારી દીકરીની ખબર હાહરિયા વલની માલપા લેવા ન જવું ને, એ તો મને કંડિયાનો રાજા મને નકટી વાયના સીમાડે મને મેલડીને મેણું હોય બાપો. મારી કુવાસીની રાવું હાંભરનારી મારી મેલડી. અને ગાડા કોઈ કુવાસી દીકરી હોય ને કદાચ જેને ડોક્ટરે ના પાડી દીધી કે આ દીકરીને સંતાન નહીં થાય બાપો. કોઈ કુંવાસી દીકરી હોય ને જેને ડોક્ટરે ના પાડી દીધી આ દીકરીને સંતાન નહીં થાય, અને કદાચ મારા નકટી વાયના સીમાડાનો ધર્મ કદાચ મારી મેલડી જેવો ધણી આવ્યો હોય ને સાહેબ, અને કુંવાસી દીકરી એમ કે છે બે હોશિયાર આહુડા પાડે મારી મેં તો નહીં, મારા વદવાય મારી તને 5 આંગળીના ટેળવાનો હવાની બાયરો હોય ને મારી, અને મારી ખાધા કોરિયા હરામ ન કરે ને દુનિયાની માઇલપા જોજે તારી બાનાની પૈત મારી મેલડી ન જવા દેતી બાપો.
અને કુવાસી હોશિયાર આવડા પાડે કે હે માડી, મને ડોક્ટરે મારી મને ના પાડી દીધી છે, મારી મને સંતાન નહીં થાય બાપુ. પણ એટલો નબળો ઓરતો કરે કદાચ મેઘલી રાતનો ગજરો બને, મેઘલી રાતના ગજરે કદાચ દીકરીના આહુડા લૂસવા મારી મેલડી ન આવે ને તો દુનિયાની માઇલ પર મારી નકટી વાયના સીમાડાનો ધર્મ મેલડી મટી જાય. અરે બાપ, હે મારી દીકરી, કદાચ પણ કદાચ મારી મેલડી માથે વિશ્વાસ હોય ને અને ગાંડી કદાચ જો તારો જાતો વશ જવા દઉં તો મને કળજુગની કારી નાગણી મન મેલડીને કોણ માને બાપો. મારી ઓછી મૂડીનો ભાગ્યો બને, મારી કંડિયાનો વ્યવહાર મેલડી મેલડી. હે મારી કુવાસી દીકરી બાપ, તારા ભાગની માઇલ પર સંતાન તો નથી, પણ એક વિધાતા ઝઘડો માની તારા લેખના પાના ફાડી અને દીકરી કદાચ કંકુન કંકાવટી લઈને તારા લેખ નો માંડું તો હું કળજુગની કારી નાગણી નકટી વાયના સીમાડાનો ધર્મ મેલડી જેવું મટી જાય બાપો. કે બાપ, તારા ભાગની માઇલ પર સંતાન તો નથી, પણ એક વિધાતારે ઝઘડો માંડું અને તારા લેખના પાના ફાડું અને 9 મહિના 13 દીએ કદાચ જો કવલી ગાયના દૂધના સતર જેવો દીકરો નો આપું ને એ તો મને નકટી વાયના સીમાડે મને મેલડીને મેણું હોય બાપ. મારી અમે પાંચ રે એ દીકરીયું ઘરમાં એકલી, મારી મારે રક્ષા રે એ બંધનના તહેવાર આર્યા નથી મારે મારી જાયો એ મારી મેલડી મારે વીર રે એ જગતલ નો હોમનાર મારી મેલડી દેવી આપ જેમાં. બોલ મેલડી માં દીકી.